શ્રી રામદેવપીરની કથા ભાગ - બે. અજમલરાય સોનાની દ્વારકામાં. મિનલ દેવીએ અજમલરાયને દ્વારકા જવાની રજા આપીને રાયજીએ જ્યારે દ્વારકા ઉપડવાની બધી જ તૈયારી પૂરી કરી ત્યારે દેવીએ તેમને પૂછ્યું, કાશીથી લાવેલા તે ગંગાજળની લોટી સાથે લીધી છે ને? એ કેમ ભૂલું દેવી? અજમલરાયજી બોલ્યા. દેવીએ એક ડાબડો રાયજીને આપી કહ્યું, હે સ્વામી, ડાબડામાં ભરી ભાવના અને હૃદયની દાત, ધરજો રણછોડરાયને ભક્તિરસ પ્રસાદ. નાથ, આ ડબરામાં ભગવાન વિષ્ણુ તરફની મેં મારી ભાવના ભરી છે, એ સાથે આપણી જે દાદ ફરિયાદ છે એ પણ ભરી છે. રણછોડરાયને આ ભક્તિરસ પ્રસાદ ધરજો. રાયજીએ ડાબરાને ભક્તિભાવથી પોતાના થેલામાં મૂક્યો ને રાયજી ઘોડેસવાર થયા. ગામ લોકો પણ પોતાના માયાળુ રાજા અજમલરાયને વળાવવા દોડી આવ્યા. સીધાઓજી તપને મારગડે રે, એજી તપનો મારગડો મીઠો, જેણે એ મારગડો દીઠો, એજી જેણે એ મારગડો દીઠો રે, પ્રભુને મને એ મીઠો, એજી પ્રભુ મન એ મીઠો, સીધાઓજી મારગડે રે. મીઠું વિદાય ગીત સાંભળી રાયજી પોતાની હૃદય દેવીને રાજકારોબાર સોંપી દ્વારકા તરફ ઉપડ્યા. ઘોડો દોડાવતી વખતે રાયજીએ દ્વારકાધીશ કી જય આ જય ઘોષણા સાંભળી. વૈષ્ણવજન પણ ઉપડ્યા દ્વારિકાની વાટ, ઘોડા દોડે ભક્તના, જોતા ડુંગર કેરા ઘાટ. જાત્રાળુઓ સૌ મળી જય જય ગાતા જાય, આસ્થાને ભક્તિ બળે પંથ કાપતા જાય. નગરી યાદવકુળની દર્શન તેના થાય, જય શ્રી કૃષ્ણ ધૂનો ચોકદમ સંભળાય. હે ભક્ત! રાયજીની સાથે વૈષ્ણવ પણ દ્વારકાની વાટે ઉપડ્યા. તેમના ઘોડા ડુંગરના ઘાટ કુડાવી દોડવા લાગ્યા. માર્ગમાં જાત્રાળુઓ જય જયના ગીત ગાતા હતા. આસ્થા અને ભક્તિના બળથી પંથ કાપ્યે જતા હતા. દૂરથી જ યાદવકુળની દ્વારિકા નગરીના દર્શન થયા ને ચોગરદમ જય શ્રી કૃષ્ણની ધૂન સંભળાવા લાગી. કાશીપુરમાં જેમ રાયજી સામાન્ય જાત્રાળુ ધર્મશાળામાં ઉતર્યા હતા તેમ દ્વારકામાં પણ સામાન્ય જાત્રાળુઓ પેઠે ધર્મશાળામાં જ ઉતર્યા. વૈષ્ણવજનોએ થોડીવાર વિશ્રાંતિ લીધી એટલે રાયજીએ પણ વિશ્રાંતિ લીધી. રાયજીના મનમાં એમ હતું કે ક્યારે દ્વારકાધીશની પાસે જાઉં ને ક્યારે એની પાસે સપૂત માંગું. બીજે દિવસે સવારમાં જાત્રાળુઓની સાથે જ રાયજી પણ રણછોડરાયના દર્શને પહોંચી ગયા ને ભગવાન દ્વારકાધીશ શ્રીકૃષ્ણની મૂર્તિ સામે રોષ ભરેલા ભક્તિભાવ ધરવા લાગ્યા. મિનલ દેવીએ આપેલો ડાબડો ઉઘાડી રાયજીએ ભગવાનની મૂર્તિ સામે પોતાના હૃદયની બળતરા ઠાલવવા માંડી. ભક્તિભાવ ભરે હુએ ખાવો જી પ્રસાદ, ઓર સુનો યદુનંદજી હમ દોનો કી ફરિયાદ. મિનલને લડ્ડુ બનાએ ભક્તિરસ ભરપૂર, ખા લો હરી ખા લો બનો ન ઇતને ક્રૂર.
ભક્તિભાવથી ભરેલો પ્રસાદ ખાઓ હે યદુનંદન. કેટલાક જાત્રાળુઓ રાયજીની શ્રીકૃષ્ણ તરફની આસ્થા જોઈ ચકિત થયા. કેટલાક જાત્રાળુઓને તો રાયજી ચસકેલા ચિત્તના જણાયા. કંગાલ, વૃદ્ધ તેમજ ચસકેલા ચિત્તના માણસોની મશ્કરી કરવામાં મજા માણનાર થોડાક જાત્રાળુઓએ તો રાયજીને ઉશ્કેરવા માંડ્યા. હે ભક્તજી, સચ્ચે ભક્તિ ભાવ સે તો ભગવાન બહુત ડરતે હૈ ઓર સચ્ચે ભાવ તુમસે ભગવાન કો પીટોગે તભી ભગવાન તુમ્હારી પુકાર સુનેંગે. રાયજીએ કહ્યું, મેરે ભક્તિ ભાવ કી કસોટી મત કરો. સચમુચ તુમ ભક્તિ ભાવ સે ભરે હુએ હો લેકિન જૂઠે. તીખડી જાત્રાળુએ કહ્યું. રાયજી ભગવાનની મૂર્તિ આગળ કહેવા લાગ્યા, હવે મારી ભક્તિને આ તારા જ ભક્તો જ ખોટી ઠરાવી રહ્યા છે દ્વારકાનાથ. તારી ભક્તિ સાચી હશે તો જ દ્વારકાનાથ પોતાની મૂર્તિમાં પ્રગટ થશે ને ભક્તિ રસથી નીતરતો લાડુ ખાઈ જશે, અને તારી ભક્તિ ઢોંગી હશે તો આ જાત્રામાંથી કોઈ રાક્ષસ બની ખાઈ જશે. તીખડી જાત્રાળુએ આંક ગણવા માંડ્યા, હું એકથી દસ સુધી ગણું છું, એટલા વખતમાં કાં તો તારા રણછોડરાયનો ચમત્કાર થશે જ થશે જ. એક બે ત્રણ ચાર પાંચ, હોય આ ભગતમાં સાચ. ખાઓ રણછોડ લાડુ સરસ, નથી રણછોડ આ ભગતને વશ. છ સાત આ આઠ નવ દસ, ડંભીનો લાડુ તો ખાઈ જાય રાક્ષસ. ટીખળીએ લાડુ લેવા હાથ લંબાવ્યો. અજમલરાયજીએ ક્રોધથી ઉશ્કેરાઈ જઈ લાડુ લેવા હાથ લંબાવનાર ટીખળીના કપાળમાં એક લાડુ ઝીક્યો, પણ ચાલાક ટીખળી એકદમ નીચે બેસી ગયો. એથી રાયજીએ ફેંકેલો લાડુ રણછોડજીના મૂર્તિના કપાળમાં વાગ્યો. બધા જ જાત્રાળુઓ ગભરાટથી બોલી ઉઠ્યા, ભગવાનને પ્રસાદ ધરવા આવેલા તે આ શું કર્યું? રાયજીએ ગુસ્સામાં કહ્યું, મારી પવિત્ર કૃપા ભક્તિને હટાવી તેની જગાએ રાક્ષસ ભક્ત મને થાપ આપી છે, પણ હું સાચો છું. આ પ્રમાણે જાત્રાળુઓને કહી રાયજીએ ભગવાનને વારંવાર માથું નમાવી વિનંતી કરી. ઉકળતા તેલની કઢાઈમાં પડેલા સુધન્વાને બચાવી લેનાર દ્વારકાધીશ, સાચી મારી ભાવના પડતી ખોટી આજ. તારે સ્વાધીન મેં કરી મારા કુળની લાજ. જૂઠો જો હોઉં તો છોડી દો મુજ સાથ, કાં તો પકડી હાથ લો દ્વારિકાના નાથ. તીખડી જાત્રાળુઓ ખડખડાટ હસવા માંડ્યા ને એમનો મુખી હતો તેણે તો રાયજીને કહ્યું, અરે મૂર્ખ, દ્વારકાનાથ તો એની દ્વારકા સાથે સમુદ્રમાં છે. આ દ્વારકા તો પાછળથી ઊભી થયેલી નામની દ્વારકા છે. તારા કલેજામાં જો ખરેખરી કૃષ્ણ ભક્તિ હોય તો જા ખરેખરી દ્વારકામાં, બાકી ભક્તિના ઢોંગ કરનારા તો દરેક તીર્થધામમાં જેમ સેંકડો આવે છે તેમ અહીં પણ આવે છે. બીજો તીખડી બોલ્યો, તારી વાત ખોટી તો નથી જ. ઘણા વિદ્વાનો પણ કહી ગયા છે કે સાચી સોનાની હતી દ્વારિકા જે એક, તે દ્વારિકા જઈ વસી સાગર તળિયે છેક. ઠીક દીધું તે ટીખળ દ્વારા જ્ઞાન, ચાલ જીવડા ઊંડા જળમાં મળશે ત્યાં ભગવાન. ને હરિઓમનો મંત્ર ઉચ્ચારી અજમલરાયે સમુદ્રમાં ભૂસકો માર્યો. કોઈએ ધાર્યું ન હતું અજમલરાય સાગરમાં પડવામાં આટલી ઝડપ કરશે. અજમલરાય તો ઊંડાણમાં ઉતરી ગયા. બાકીની કથા આવતા વિડીયોમાં સાંભળીશું.